નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું બેંક ઓફ બરોડામાં આવેલી ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે પ્યુન માટેની રેગ્યુલર બેઝિસ પર એટલે કે કાયમી જગ્યા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બેંક ઓફ બરોડા માટે જે અહીંયા BOB/HRM/REC/advertisement number 2025-05 અંતર્ગત અહીંયા બેંક ઓફ બરોડામાં ઓફિસ આસિસ્ટન્ટ પ્યુન માટેની રેગ્યુલર બેઝિસ પર ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, ફોર્મ કેવી રીતે ભરવું, ગુજરાતમાં કેટલી જગ્યાઓ છે, મિત્રો, રિઝર્વેશન કેવી રીતે લાગુ પડશે, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે, તેમજ જનરલ ઇન્સ્ટ્રક્શન્સ અહીંયા આપેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે અહીંયા 3 મે 2025થી શરૂ થઈ ચૂક્યું છે, તેમજ last date for submission of application and payment of fee 23 મે 2025 સુધી તમે ફોર્મ ભરી શકશો. મિત્રો, ઇમ્પોર્ટન્ટ અહીંયા નોટ આપેલી છે, તમે જોઈ શકો છો મિત્રો, Details of state wise vacancies and reservation in the post wherever applicable. અહીંયા જે અલગ અલગ રાજ્યો છે મિત્રો, જેમાં જે રિઝર્વેશન મુજબ અહીંયા કેટેગરી મુજબ કેટલી જગ્યાઓ છે, જેમાં ગુજરાત માટેની વાત કરીએ તો કુલ 80 જગ્યા છે મિત્રો, જેમાં એસટી કેટેગરી માટે 12, એસસી માટે પાંચ જગ્યા છે, ઓબીસી માટે 21 જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે આઠ જગ્યા છે, અનરિઝર્વ કેટેગરી માટે 34 જગ્યા છે મિત્રો, જેમાં દિવ્યાંગજન ઉમેદવારો માટે પણ અહીંયા ઓસી માટે એક જગ્યા, એચઆઈ માટે એક, વીઆઈ માટે પણ એક એક જગ્યા છે. એક્સ સર્વિસમેન માટે અહીંયા 16 જગ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, કુલ મળીને 80 જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, ગુજરાતમાં કુલ 500 જગ્યા છે મિત્રો, અલગ અલગ સ્ટેટ મુજબ. Details of position and eligibility criteria 1 મે 2025ના કટ ઓફ ડેટને ધ્યાનમાં રાખવામાં આવશે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, ઓફિસ આસિસ્ટન્ટ પ્યુન માટે 500 જગ્યા માટે વયમર્યાદાની વાત કરીએ તો મિનિમમ 18 વર્ષ હોવા જોઈએ, તેમજ મેક્સિમમ 26 વર્ષ હોવા જોઈએ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પાસ the 10th standard એટલે કે ધોરણ 10 પાસ થયેલા હોય તેવા, એસએસસી અને મેટ્રિક્યુલેશન કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Proficient in local language of the state and union territories. Candidate should be able to read, write and speak in the local language of the state, union territories. એટલે કે જે લોકલ લેંગ્વેજ છે મિત્રો, તે ખાસ વાંચી શકે, લખી શકે તેમજ સાંભળી શકે તે રીતના જે ઉમેદવારો છે બોલી શકે, તેમજ for which vacancies wish to apply. Roles and રિસ્પોન્સિબિલિટીની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, ઓફિસ આસિસ્ટન્ટ કમ પ્યુન માટેની જગ્યા છે, જેમાં all the normal and routine duties of the subordinate staff cadre and for performance of which no special pay shall be payable. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, work assign from time to time as per the bipartite settlement amend from time to time. Scale of પેની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, as amended from time to time અહીંયા 19,500 પ્લસ તેમાં જે કંઈ બી બેઝિક થી લઈ અને તમે જોઈ શકો છો, અહીંયા આખું સ્ટ્રક્ચર આપવામાં આવેલું છે. તેની સાથે in addition of the basic pay અહીંયા selected candidate will be entitled for DA એટલે કે ડિયરનેસ એલાઉન્સ, હાઉસ રેન્ટ જે એલાઉન્સ છે મિત્રો, HRA, CCA, special allowance, transport allowance, special pay, leave fare concession, leave encashment, Group medical insurance for self and dependents, medical aid, gratuity, defined contributory pension scheme, staff overdraft facility, housing building loan, conveyance loan, group personal accident insurance વગેરે અહીંયા જે કંઈ બી એલાઉન્સીસ છે તે મિત્રો મળવાપાત્ર થશે બેંકના નિયમ અનુસાર. એલિજિબિલિટીની વાત કરીએ તો નેશનાલિટી, સિટીઝનશીપ અહીંયા ભારતના જે હોય તે મુજબ અહીંયા અરજી કરી શકશે. વયમર્યાદાની આગળ વાત કરીએ તે મુજબ મિનિમમ 18 વર્ષ, મેક્સિમમ 26 વર્ષ. A candidate must have been born not earlier than 1 May 1999 and not later than 1 May 2007ની વચ્ચે અહીંયા જન્મ થયેલો હોવો જોઈએ. તેમજ અપર એજ લિમિટમાં અહીંયા કેન્દ્ર સરકારના જે નિયમાનુસાર શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ્સ માટે 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે વયમર્યાદામાં. Other backward classes, non creamy layer જે ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે ઉપલી વયમર્યાદામાં 3 વર્ષની છૂટછાટ, દિવ્યાંગજન માટે અહીંયા છૂટછાટ આપેલી છે 10 વર્ષની. એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તમે વિગતવાર અભ્યાસ કરી શકશો. એડવર્ટાઇઝમેન્ટ ડાઉનલોડ કરવા માટે તેમજ અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. ત્યાંથી તમે ઓપન કરી અને સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવી શકશો. એકવાર વાંચી અને ત્યારબાદ જ અરજી ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. Candidate belonging to OBC category but coming under creamy layer has not entitled for OBC reservation, એટલે કે ઓબીસી કેટેગરીમાં જે આવતા હોય પરંતુ જે ક્રિમિલેયરમાં આવતા હોય તે ઉમેદવારો અહીંયા ઓબીસી રિઝર્વેશનનો લાભ નહીં લઈ શકે. પરંતુ જો નોન ક્રિમિલેયરમાં આવતા હોય અને નોન ક્રિમિલેયર જે એઝ પર the ગવર્મેન્ટનું જે પ્રિસ્ક્રાઇબ્ડ ફોર્મેટમાં તમે પ્રોડ્યુસ કરી શકતા હો તો તેવા ઉમેદવારો અહીંયા ઓબીસી રિઝર્વેશનનો લાભ તેમને મળી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, એક્સ સર્વિસમેન માટેની માહિતી છે, દિવ્યાંગજન માટેની પણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. જે અલગ અલગ દિવ્યાંગજનની જે જગ્યાઓ છે તેના માટે પણ અહીંયા લાયક જે ઉમેદવારો છે તે ખાસ અરજી કરી શકશે મિત્રો, દિવ્યાંગજન ઉમેદવારો. એક્સ સર્વિસમેન માટેની માહિતી છે. ઈડબ્લ્યુએસ માટે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન આગળ વાત કરી તે મુજબ ધોરણ 10 પાસ થયેલા હોય, એસએસસી મેટ્રિક્યુલેશન પાસ અથવા તો ઇક્વિવેલન્ટ જે સમકક્ષ લાયકાત ધરાવતા હોવો જોઈએ. Candidate intending to apply for the said post should ensure that they fulfill the minimum eligibility criteria specified. જે ખાસ લઘુત્તમ લાયકાત છે મિત્રો તે ખાસ ધરાવતા હોવો જોઈએ. તેમજ ઓફિશિયલ જે લોકલ લેંગ્વેજ છે મિત્રો તેમાં પણ પ્રોફિશિયન્સી ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો, એપ્લિકેશન ફી, ઇન્ટિમેશન ચાર્જની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ, ઓબીસી, જનરલ કેટેગરી માટે ₹600 plus applicable taxes, payment gateway charge અહીંયા લાગશે. તેમજ એસસી, એસટી, દિવ્યાંગજન, એક્સ સર્વિસમેન, વુમન કેન્ડિડેટ માટે ₹100 અહીંયા એપ્લિકેશન ફી રહેશે મિત્રો. પ્રી એક્ઝામિનેશન રિક્રુટમેન્ટ ટ્રેનિંગ અંતર્ગત પણ માહિતી આપવામાં આવી છે. એસસી, એસટી, ઓબીસી, દિવ્યાંગજન માટે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ જે બેંક જે અરેન્જમેન્ટ કરી શકશે મિત્રો પ્રી એક્ઝામિનેશન માટે. લોકેશન ઓફ પોસ્ટિંગની વાત કરીએ તો the place of posting will be depending upon the bank's requirement from time to time. Candidate shall be placed at the any of its office branches in the state UT for which candidate has applied. Probation પીરિયડની વાત કરીએ તો 6 મહિનાનો રહેશે મિત્રો. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો the selection process may comprises online test followed by local vernacular language test, language proficiency test of the candidate qualifying passing the online test. તમે જોઈ શકો છો મિત્રો, સ્ટ્રક્ચર ઓફ ઓનલાઈન ટેસ્ટની વાત કરીએ તો 80 મિનિટનો ટેસ્ટ હશે, જેમાં નોલેજ ઓફ ઇંગ્લિશ લેંગ્વેજ 25 ક્વેશ્ચન 25 માર્ક્સના, 20 મિનિટનો સમયગાળો, general awareness, elementary arithmetic, psychometric chart, reasoning માટે પણ 25 ક્વેશ્ચન હશે. 100 માર્ક્સના 100 ક્વેશ્ચન હશે, 80 મિનિટનો સમયગાળો મળશે. જે medium of test English language માટે ઇંગ્લિશમાં રહેશે, તેમજ બીજા જે સબ્જેક્ટ છે જેના માટે English, Hindi official language of state અહીંયા રહી શકશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, each candidate will be required to obtain minimum score cut off in each section written online test as the minimum score. એટલે કે અલગ અલગ સેક્શનમાં અલગ અલગ તમારે કટ ઓફ જે પાસ કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે અલગ અલગ સ્ટેટ મુજબ અહીંયા કયા કયા ભાષામાં જે પરીક્ષા પદ્ધતિ આવશે મિત્રો. ગુજરાત માટે ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતીમાં પરીક્ષા રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. પેનલ્ટી ફોર રોંગ આન્સર તમે જોઈ શકો છો, there will be penalty for wrong answer in all section. 0.25 એટલે કે 1/4 અહીંયા એક નેગેટિવ માર્કિંગ હશે મિત્રો. એક્ઝામિનેશન સેન્ટરની વાત કરીએ તો તમે જોઈ શકો છો અમદાવાદ, ગાંધીનગર. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અલગ અલગ જે સ્ટેટ છે તેના મુજબ પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તે મુજબ અહીંયા એક્ઝામિનેશન સેન્ટર રહેશે. કટ ઓફ સ્કોરની વાત કરેલી છે, પ્રોવિઝનલ સિલેક્શનની વાત કરેલી છે, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે મિત્રો, તમે જોઈ શકો છો, when the time of selection process, તો તેનું પણ અહીંયા સંપૂર્ણ લિસ્ટ આપવામાં આવેલું છે, તે તમે ખાસ સાથે લઈ જવાનું રહેશે. આઈડેન્ટિટી વેરિફિકેશન તેમજ આઈરિસ વેરિફિકેશન તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપૂર્ણ માહિતી આપેલી છે. કોલ લેટર માટેની માહિતી છે. તેમજ એપ્લાય કેવી રીતે કરવું, તો તમે જોઈ શકો છો, candidates are required to apply online through website www.bankofbaroda.co.in. No other means mode of application will be accepted. Bank of બરોડાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર તમારે અરજી ફોર્મ ભરવાનું રહેશે. Candidates are required to have valid personal email ID and contact number. જે અહીંયા ઓનલાઈન ફિલિંગ ફોર્મ ભરવા માટેની પણ સંપૂર્ણ ગાઈડલાઈન આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, બેંકની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર કરંટ ઓપોર્ચ્યુનિટીમાં જઈ અને ત્યારબાદ તમારું scan photograph, signature, document upload કરવાના રહેશે, એલિજિબિલિટી ચેક કરવાની રહેશે. ત્યારબાદ તમે સબમિટ બટન આપવાનું રહેશે. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ પણ ડાઉનલોડ કરવાનું રહેશે. તેમાં સંપૂર્ણ માહિતી નાખવાની રહેશે મિત્રો. ત્યારબાદ તમારે પેમેન્ટ ઓફ ફીસ અહીંયા ભરવાની રહેશે. તમે જોઈ શકો છો, જનરલ જે ટર્મ્સ એન્ડ કન્ડિશન પણ આપવામાં આવેલી છે. 2 મે 2025ના રોજ ભરતી માટેની આજે જાહેરાત અંતર્ગત નોટિફિકેશન આવેલું છે મિત્રો. વેબસાઇટ પર સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી મેળવી શકો છો મિત્રો. તેમજ એપ્લાય કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. પ્યુન ઓફિસ આસિસ્ટન્ટ માટેની બેંક ઓફ બરોડામાં કુલ 500 જગ્યા, જેમાં ગુજરાતમાં કુલ 80 જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, ધોરણ 10 પાસ પર.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.